રામા રૂપ બતાવજો, કરું ધૂપેલું લઈને ધૂપ. અરે રામા રૂપ બતાવજો, એ કરું ધૂપેલું લઈને ધૂપ. અમર દેવના દીવા બળે બળે, રામદેવ જ્યોતિ સ્વરૂપ. એ મારા પીરજીના પંથ મારે, હે મારા પીરજીના પંથ મારે ભગતો અપાર છે. પીરજીના પંથ મારે ભગતો અપાર છે.
પીરજીના પંથ મારે ભગતો અપાર છે.
એ હરજી ભાટી પંથમાં, હરભુજી પંથમાં,
હરભુજી પંથમાં,
હરજી ભાટી પંથમાં, હરભુજી પંથમાં.
હરજી ભાટી પંથમાં, હરભુજી પંથમાં.
પંથમાં સતી ડાહી બાઈ પીરજીના પંથમાં.
સતી સતી નાર પીરજીના પંથમાં.
પંથમાં સતી ડાલર બાઈ પીરુના પંથમાં.
સતી ડાળલમાં પીરજીના પંથમાં.
પીરજીના પંથમાં રે ભગતો પાર
પીરજીના પંથમાં રે ભગતો અપાર છે.
પીરજીના પંથમાં રે આવા ભગતો પાર થાય.
પીરજીના પંથમાં રે ભગતો અપાર છે.
એ ભગતો પાર છે.
ભગતો અપાર છે.
ભાઈઓ તથા બહેનો, માતા વડીલો, એક મંગળ જો પૂરું થાય પછી આપણે મા જગદંબાનો ગરબો માથે લેવાનો છે અને ગ્લાસની માથે ગોળો મૂકી અને ગોળો ફેરવવાનો છે, એટલે માતાજીનો ગરબો કહેવાય. આ નોરતા રામા બાપાના અને હવે આવશે માતાજીના. તો માતાજીને આપણે અગાઉ યાદ કરવી ને તો આપણા ઘરમાં ખોટ ન આવે, માતાજી આપણે સહાય કરે, એટલે કોઈને કહેવું ન પડે. જેને ભગવતીએ, મા કુળદેવીએ, બાર બીજના ધણીએ આપ્યું હોય તો બાપા 100-100 રૂપિયા એક એક સુંદડીને આપી દેજો, કારણ કે ફરી નથી બોલવાનું કે બહાર લેવાની થવાનું. બહાર આયોજન હોય એટલે 100 કે 50 સુંદડી પહેલા લેવાની, પછી ગરબો માથે લેવાનો. પણ આયા એવું નથી. એટલે માતાજીને દુનિયાના શેડે જા તોય બધા માનતા હોય, પણ બાપા 100-100 રૂપિયા સુંદડીના આપી દેજો. એક મંગળ વર્તા એટલે બીજા મંગળ આપણે ગરબો માથે લેવાનો છે મા જગદંબાના નામ માથે. એટલે કોઈ બાકી ન રહેશો ભાઈ બેન. અને જીગર આપે તો ભલામણ 100, 200, 1000 આપે તો આપણે ખજાને ક્યાં ખોટ હતી.
અરે કરજો કોક દિગ યખતર આવા દૈન મોટા દાન, એ પછી ભર્યા રહેશે ભંડાર યાત્રો ઢેટાણે રામડા.